નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સાકરપાતળ આરોગ્ય કેન્દ્રમાં પ્રવેશતાની સાથે જ મુખ્ય ગેટ પર સ્ટેટ માર્ગ મકાન વિભાગ દ્વારા ચોમાસા પહેલા ગટર લાઇનનું ખોદકામ કરવામાં આવ્યું હતું, પણ નાણાંની કોઈ સુવિધા કરવામાં નથી આવી. તેથી આરોગ્ય મંદિરમાં જતા પહેલા મોતનો ખાડો હોય તેમ લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ સાકરપાતળ આયુષ્યમાન આરોગ્ય મંદિરના પટાંગણમાં જ્યાં જોઈએ ત્યાં કાદવ કીચડનો ભરાવો જોવા મળે છે. સાકરપાતળ આરોગ્ય કેન્દ્ર ખાતે ડાંગ જિલ્લાના આરોગ્ય ખાતાના પદાધિકારી કે અધિકારી ડાંગ જિલ્લા ભાજપ પાર્ટીના પ્રમુખ કિશોરભાઈ ગામિતના ઘર આંગણેની આયુષ્યમાન આરોગ્ય મંદિરની મુલાકાત લઈ તાત્કાલિક ખૂટતી સુવિધા ઉપલબ્ધ તપાસ હાથ ધરીને મુખ્ય ગેટ પર નાળાની કામગીરી તેમજ આરોગ્યના મંદિર આંગણે કાદવ કીચડ જેવા ગંદકી દૂર કરવામાં આવે તેવી લોકોની માંગ છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.